સુરત શહેર જિલ્લામાં પડી રહેલા ભારે વરસાદના કારણે નાંદેર વિસ્તારનો વેરઘમ કોઝવે ભયજનક સપાટીએ પહોંચી ગયો છે તાપીમાં પણ પાણીની ખૂબ આવક થઈ છે મધરાત્રે ત્રણ કલાકે કોઝવેની સપાટી છ મીટર પર પહોંચી હતી જેને પગલે કોઝવે વાહન વ્યવહાર માટે બંધ કરવો પડ્યો હતો જેના કારણે કોઝવે પર વાહન વ્યવહાર બંધ કરવામાં આવ્યો છે જેથી વાહન ચાલકોએ એ ડપોલી જહાંગીપુરા બ્રિજ અને ચંદ્રશેખર આઝાદ બ્રિજ પરથી પસાર થઈ રહ્યા છે આ કોઝવેની ઓવરફ્લો થતો જોવા માટે લોકો એકઠા થઈ ગયા હતા સુરતમાં વરસાદની શરૂ હોવા જિલ્લામાં પણ વરસાદ પડી રહ્યો છે અને શહેર અને જિલ્લાનું પાણી પણ તાપી નદીમાં આવી રહ્યું છે ભારે વરસાદના કારણે જ તાપી નદી બે કાંઠે વહેતી રહી છે ત્યારે રાત્રિના ત્રણ વાગ્યે રાંદેર સિંગણપુર વચ્ચે બનાવવામાં આવેલો વીઆર કોઝવે તેની ભયજનક સપાટીથી ઉપર વહેતા કોઝવે વાહન વ્યવહાર માટે બંધ કરાયો હતો જ્યારે આ કોઝવે નો વાહન વ્યવહાર અન્ય જગ્યાએ ડાયવર્ટ કરવામાં આવ્યો હતો વીઆર કમ કોઝવે ઓવરફ્લો થાય છે ત્યારે નયનરમ્યા દ્રશ્યો જોવા મળે છે તેને જોવા માટે સુરતીઓ વરસતા વરસાદમાં કોઝવે ની તરફ બનાવવામાં આવેલા ગાર્ડન પર પહોંચ્યા હતા આ ગાર્ડન માંથી કોઝવે નો ઓવરફ્લો થતો નજારો લોકોએ મળ્યો